પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વડનગર ગામ ખાતે ગ્રામ પંચાયત કચેરી ખાતે ગામના સરપંચ રમેશભાઈ રાજાભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં અને તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રવણભાઈની ઉપસ્થિતિમાં અને શ્રીમતી સુચિત્રા મેડમ સોશિયલ એક્સપર્ટ અને શ્રી શિવધર દુબે ડાયરેક્ટર પ્રોબિશ રિસર્ચ એન્ડ સોશિયલ ડેવલપમેન્ટ અને શ્રી સુષિત સાગર અને શુભમ કૌશલ અને ભગવાનભાઈ ટેનર અને બ્લુ પાઇનના એનર્જી દ્વારા સી એ આર અંતર્ગત વ્યવસાયિક કૌશલ્ય ટ્રેનિંગ સેન્ટર સોલાર પેનલ ઇન્ટોલેશન કોર્સ દ્વારા વડનગર ગામ ખાતે ટ્રેનિંગ સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વડનગર ગામ ખાતે ગ્રામ પંચાયત કચેરી ખાતે ગામના સરપંચ રમેશભાઈ રાજાભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં અને તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રવણભાઈની ઉપસ્થિતિમાં અને શ્રીમતી સુચિત્રા મેડમ સોશિયલ એક્સપર્ટ અને શ્રી શિવધર દુબે ડાયરેક્ટર પ્રોભી હરીશ રાજ એન્ડ સોશિયલ ડેવલપમેન્ટ અને શ્રી સુમિત સાગર અને શુભમ કૌશલ્ય અને ભગવાનભાઈ બ્લુભાઈ દ્વારા સીએ અંતર્ગત વ્યવસાયિક કૌશલ્ય ટ્રેનિંગ સેન્ટર સોલાર પેનલ ઇન્સ્ટોલેશન કોર્સે દ્વારા વડનગર ખાતે ગામ ખાતે ટ્રેનિંગ સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો પાટણ જિલ્લાના રાધરપુર તાલુકાના વડનગર ગામ ખાતે મોટી સંખ્યામાં નોકરી મેળવવામાં સોલારમાં માંગતા લોકો ટ્રેનિંગ લેવા માટે જોઈન્ટ થયા હતા આ ટ્રેનિંગ ઉદઘાટનમાં હાજરી આપી હતી આ પ્રસંગે કંપનીના અલગ અલગ કર્મચારીઓ દ્વારા અને તેના દ્વારા માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું લોકોને પોતાના ઘર આંગણે રોજગારી મળી રહે તે હેતુસર ટ્રેનિંગ આપવામાં આવી રહી છે સોલાર કંપનીની અંદર લોકો નોકરી કરી પોતાની રોજગારી મેળવી શકે અને પોતાનું જીવન સરસ મજાનું જીવી શકે તે માટેનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા ब्लूपाइन एनर्जी सौर्य एवं पवन ऊर्जा निर्माण में काम कार्य करती है इनका योगदान केवल ऊर्जा निर्माण में नहीं है बल्कि समाज को सशक्त बनाना यह भी इनका उद्देश्य है यही उद्देश्य को पूर्ण करने के लिए प्रो रिसर्च एंड सोशल डेवलपमेंट के सहकार्य से हमने अहमदाबाद पाटन और सुरेंद्र नगर के पाँच गांव में फ्री स्किल डेवलपमेंट ट्रेनिंग सेंटर स्थापित किए हैं इसमें रामपाडा मोटा मोटाताडिया वडनगर और शेरगंज यह पांच गांव शामिल हैं। यह ट्रेनिंग कोर्स पूरा सिक्स मंथ का है और इस ट्रेनिंग कोर्स में 240 से भी अधिक युवक और युवतियाँ शामिल हैं इस सिक्स मंथ के ट्रेनिंग के दौरान युवक और युवतियों को सोलर पैनल इंस्टॉलेशन के साथ साथ इस क्षेत्र की तकनीकी जानकारी भी दी जाएगी और इसके साथ साथ सिक्स मंथ का ट्रेनिंग कोर्स कंप्लीट होने के बाद में रोजगार के अवसर भी उपलब्ध करवाए जाएंगे और एक महत्वपूर्ण बात यह है कि ब्लूपाइन एनर्जी इस स्किल डेवलपमेंट ट्रेनिंग सेंटर में युवक और युवती का सेम पार्टिसिपेशन चाहता है क्योंकि हम इन दोनों को सेम स्तर पर देखते हैं और हमारा मानना है कि जो सभी कार्य પુરુષ કંપની દ્વારા સીએસઆર ના પ્રોગ્રામનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અહીં ગામ લોકો કે જેઓ પોતાની ભણવાનું છોડી મૂક્યું છે તેમને અમે પગભર કરવા માટે આ પ્રોગ્રામ ચલાવીએ છીએ સોલારની જાણકારી અમે ભેજિક આપી છે તથા તેની સાથે તેઓ આત્મનિર્ભર થઈ શકે તે માટે એમને અલગ અલગ ડિપાર્ટમેન્ટ વિશે માહિતી આપી જે રીતે મહિલાઓ અને બ્યુટી પાર્લર વિશે સેવણ ક્લાસ વિશે શીખવી છે જ્યારે છોકરાઓ માટે સોલારમાં કઈ રીતે કામ કરવું અને ક્યાંય કામ કરવા જાય તો એ એના માટે અમે છ મહિનાની ટ્રેનિંગ આપીએ છીએ જેથી કરી તે પોતાના પગ બરોબર થઈ શકે આવા અમે આખા ગુજરાતમાં ત્રણ જગ્યાએ ઓપનિંગ કરી ચૂકીએ છીએ અમદાવાદ સુરેન્દ્રનગર અને પાટણ જિલ્લા પાટણ જિલ્લામાં આપણે વડનગર અને શેરગંજમાં બે જગ્યાએ આ સેન્ટર ચલાવીએ છીએ શું નામ છે ઠાકોર ભગવાનભાઈ અમરસિંહ